નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. આજે આપણે ખાસ વાત કરવાના છે વ્હાઇટ રફ, ચાંદીના ટુકડા જેખી રફ છે. તમે ખાસ જોઈ શકો છો વિડીયોમાં ને પતલી સાઇઝ રફ છે ને રફ નખની છે. જે આ રફ છે તમે વિડીયોમાં જુઓ છો નખ છે ને વ્હાઇટ રફ છે, એકદમ વ્હાઇટ, હાવ ચાંદી જેખા વ્હાઇટ બધા હીરા. ને બીજું કે સિંગલ ને ડબલ, ને સિંગલ 100% બેસ્ટ સિંગલ બનશે ને ડબલ જો પતલો બનાવતા હોય તો ડબલ પણ બની શકે. ને બીજું આની સાઇઝની વાત કરીએ ને તો સાઇઝ છે 140 આજુબાજુની, પણ એમાંથી તમે અમુક ટકા આઉટ કરી નાખો તો સાઇઝ થોડીક જાડી પણ થઈ શકે. કે અમુક ટકા પતલા હીરા હોય ઝીણા, એને તમે આઉટ કરો તો સાઇઝ જાડી થઈ જાય, પણ સરેરાશ સાઇઝ 140 આજુબાજુની સાઇઝ છે અત્યારે. ને આ રીતની ખાસ રફ છે. ને બીજું કે જરાક શું છે, નખનો હીરો છે ને પલસાઈસ ઉપર હોય પણ એક બાજુ સાઈડ બાજુ એનો દળ હોય, એટલે બે સાઈડ જે ખૂણા નીકળતા હોય ને એ સાઈડ કપાઈ જાય એટલે દળવાળો હીરો થઈ જાય. પરફેક્ટ હીરો સિંગલનો બને અથવા ડબલનો બને, બેયમાં પરફેક્ટ. ને બીજું કે આની જે લાઇટિંગ છે ને સુપર લાઇટિંગ આવે, કેમ કે જે નખની લાઇટ જે છે ને બહુ સારામાં સારી આવે, એટલે ખાસ તમે જોઈ શકો છો આ રીતની આપણે રફ છે. ને ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે જો ઓનલાઈન મગાવવા માગતા હોય, લેવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર મેસેજ કરજો, કોલ ન કરતા. વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, તમારું પૂરું એડ્રેસ લખાવજો, એટલે બીજે દિવસે તમને 9 વાગે આંગળીયામાં રફ મળી જાય ઓલ ગુજરાતની અંદર, ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે રફ મેકલતા નથી. ને બીજું ખાસ તમે બે વખત વિડીયો જોઈ લેજો. ને બીજું કે આની જે બનાવવાની વાત કરીએ તો કેટલા ટકા, તો આ છે ને 90% જેટલું તો બની જાય એમ છે બધું, પણ અથવા જો તમે એમાંથી 25% આઉટ કરો તો સાઇઝમાં થોડો ફેરફાર થઈ જાય ને જે પતલો નંબર છે એ હાવ નીકળી જાય. એટલે 90% 10% આઉટ કરીને તો 90% બની શકશે. બધો નંબર છે બને એવો જ તે, બધો એસોટ નંબર હોય ને એ રીતનો જ છે બધો બની શકે એવો. કેમ કે પતલી સાઇઝનો હીરો બને પણ બની બધો એક છે હીરો, પણ 10% જેટલું આઉટ તમારે કરવાનું રહેશે ને એમાં તમે 25% જો આઉટ કરશો તો સાઇઝમાં પણ ફાયદો થઈ જાય કે સાઇઝ થોડીક જાડી થઈ જાય. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.